ખેડૂત મિત્રો, જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ, જય મુરલીધર. મિત્રો, અત્યારે જવાર વાઢવાનું કામકાજ ચાલી રહ્યું છે ને આપણે ત્યાં જો આ બે મૂલી આવ્યા છે, એક સંદીપભાઈ અને એક ભોલાભાઈ. આ સંદીપભાઈ છે, આ ભોલાભાઈ છે. જવારનું ફાઇનલ આપણે કટિંગ કરવાનું છે. આ રીતે જો સૂર્યનારાયણ કંઈક ઉગી ગયા છે, બહુ મસ્ત વાતાવરણ છે. આ બધી તુવેર છે. તો ચાલો ચાલો સંદીપભાઈ, હું જાઉં હવે ઘરે. હાલો, હવે આપણે ઘરે નીકળીએ. આ લોકો વાટશે. ફાઇનલ વાડનું કામ શરૂઆત કરી દીધી. કેટલીક વાઢે પછી આવીને જોઉં મિત્રો. તો આજનું કામ છે મિત્રો આપણું જવાર વાઢવાનું. ચાલો તો આપણે નીકળીએ દુકાને પાછા, પછી કલાક પછી પાછા આવીએ, કલાક બે કલાક પછી. ચાલો મિત્રો, આપણે આવી ગયા ટિફિન બિફિન લઈને. બોલા, કેટલું વાઢ્યો?
હા, હા, કેરો પાડ નાખ્યા.
એક ક્યારો વાળી નાખ્યો.
હા.
સંદીપ, સાચું કે?
હા.
જો ટિફિન બિફિન આવી ગયું, અંદર મુકાઈ ગયું ને ફાઇનલ જો એક એક ક્યારો ઉપાડી લીધો ભોલાભાઈ અને સંદીપભાઈએ. મસ્ત વાડ કામ કર્યું હો ભાઈ, કંઈ ઘટે જ નહીં. જો આ રીતે વાડ મુકાઈ ગયો. આડા ચારો મૂકી દીધો ને ત્યાંથી બોલા. તો આ રીતે હજી બે ચારામાં પડી ગયેલ છે એલા, બે ચારામાં વાર લાગશે હજી સંદીપ, પછી નહીં વાંધો આવે ભાઈ. જો આ છે ને થોડી કાંઈ પડી ગઈ મિત્રો જુવાર, એટલે વાઢવામાં શું છે કે થોડીક વાર લાગે એવું છે બધી. જો આ રીતે જો આ પડી ગયેલ છે, જો આ થોડીક ઘણી વાર લાગે વાટવામાં, તો સારો ઉકલ થયો. તો પાછા નીકળીએ આપણે દુકાને. ટિફિન લઈને આવ્યા હતા અને ચા પાણી લેતા આવ્યા આ લોકો હાટું. સંદીપભાઈ, નથી વાંધો ને કઈ? તો ચાલો આપણે વાડીએ નીકળીએ ફાઇનલ ઘરે વાડીએથી. મિત્રો, બહારની આજુબાજુ થયા અને આપણે આવી ગયા, થોડીક મદદ કરી દઈએ. ને આ લોકો જો અહીં ભૂગી ગયા અત્યારે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠક ત્યારે જેવું વઢાઈ ગયો અને ફાઇનલ જો એટલે ભીગા. હવે એ બાજુ જઈએ આપણે. જવાર વાળ સારી છે ભાઈ. જો અહીં પીગા, આપણે થોડીક જો આ રીતે ઝટકી મારી દઈએ તો એને મદદ થઈ જાય ભાઈ, ને આપણું કામ વહેલું પૂરું થઈ જાય. તો ભોલો સંદીપને રોમા જો આ રીતે વાઢે ને એટલું વઢાઈ ગયું. રોમા વાહણ રહી ગયું એમ કઈ. ચાલો આપણે જરા ઘુમરી મારી દઈએ એકાદી. ફાઇનલ મિત્રો, જુઓ એને જો ચાર ચારા અડધો અહીંયા આપણો પડ્યો અહીં રોમા સંદીપને બોલો જો એટલે હવે બે ચારા રહ્યા કરો, બે ચારા આડા રહ્યા ને જો બે ઊભા રહ્યા, નહીંતર જવાર વાઢવાનું કામકાજ પૂરું થાય. અને સંદીપભાઈ જો દાંતેડું ફેરવે, હવની મોર છે એનું કારણ છે. તો વીડિયો અહીં પૂરો કરીએ મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.